થાંભલાનું ટ્રેક્ટર ભરીને આવી ગયું છે. બપોરે બધા રોટલા ખાવા બેઠા છે. ટ્રેક્ટર અહીંયા મૂકી દીધું છે. નવ ફૂટના હેવી થાંભલા છે. થાંભલા ખાડામાં ઉતારી દીધેલા છે. થાંભલા ધૂળમાં ધરબી દીધા છે. થાંભલા એક સરખા ગોઠવી દિવાલ કરી દીધી થાંભલાની.
કોઈ વસ્તુ કાંઈ.
તારના બંડલ આવી ગયા છે. હવે ઉતારી મૂકી દીધા છે અહીંયા. થાંભલા ઊભા કરી નાખ્યું, પછી તાર બાંધવા જવાનું છે. છ છ બાર અઢાર ને છ ચોવીસ ને સત્યાવીસ બંડલા લાવ્યા છે. એક બંડલનું વજન છે ઓગણચાલીસ કિલો વજનના છે. સત્યાવીસ બંડલા લાવ્યા છે, અહીંયા મૂક્યા છે. તાર થાંભલા ઊભા થઈ ગયા છે, તાર બાંધવા માટે જવાનું છે.
હા, તો તમ તાર વાંધો નહીં, તો નટબોલ બાકી રહે, સવારમાં કરી નાખશું, બરાબર.
એક તાર બાંધી દીધો છે, બીજો તાર લંબાઈ દીધો છે. હેઠળનો તાર ઈટ મારી દીધી છે, બીજો તાર લંબાઈ દીધો છે.
દસ થાંભલે સો ફૂટ આવી રીતની કોળી મૂકવી પડે થાંભલા, અમે નહીં સો ફૂટ એક કોળી મૂકી દેવાની.